દોસ્તો, જીકે ચેનલમાં તમારું સ્વાગત છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
પ્રશ્ન નંબર એક, ભારતમાં કેટલા લોકો વોટ્સએપ યુઝ કરે છે? એ ઓગણચાલીસ કરોડ, બી ચાળીસ કરોડ, સી પચાસ કરોડ, ડી સાઠ કરોડ. તમારો જવાબ છે એ ઓગણચાલીસ કરોડ. પ્રશ્ન નંબર બે, માઉન્ટ એવરેસ્ટ પર્વત કયા દેશમાં આવેલો છે? એ ભારત, બી યુક્રેનિયન, સી નેપાળ, ડી ચીન. તમારો જવાબ છે સી નેપાળ. પ્રશ્ન નંબર ત્રણ, ફેસબુક કયા દેશની કંપની છે? એ ભારત, બી યુએસ, સી નેપાળ, ડી ચીન. તમારો જવાબ છે બી યુએસ. પ્રશ્ન નંબર ચાર, કઈ ધાતુને છરી વડે કાપી શકાય? A iron, B steel, C sodium, D સોનું. તમારો જવાબ છે સી સોડિયમ. પ્રશ્ન નંબર પાંચ, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ડોક્ટરો છે? એ અમેરિકામાં, બી રશિયામાં, સી ભારતમાં, ડી ઇંગ્લેન્ડમાં. તમારો જવાબ છે સી ભારતમાં. પ્રશ્ન નંબર છ, કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? એ ગાયના, બી ભેંસના, સી ઊંટના, ડી ઘેટાના. તમારો જવાબ છે ડી ઘેટાના. પ્રશ્ન નંબર સાત, સાસ બહુ મંદિર ક્યાં આવેલું છે? એ ઉદયપુર, બી જોધપુર, સી આસામ, ડી કેરળ. તમારો જવાબ છે એ ઉદયપુર. પ્રશ્ન નંબર આઠ, વિશ્વની સૌથી મોટી શાળા ક્યાં આવેલી છે? એ અમેરિકામાં, બી જર્મનીમાં, સી ઇંગ્લેન્ડમાં, ડી ભારતમાં. તમારો જવાબ છે ડી ભારતમાં. પ્રશ્ન નંબર નવ, કયો સજીવ પાણીમાં રહે છે પણ પાણી પીતો નથી? એ દેડકા, બી સાપ, સી કાચબો, ડી માછલી.
તમારો જવાબ છે એ દેડકા. પ્રશ્ન નંબર દસ. સૌથી વધુ ચાનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? એ ચીન, બી ભારત, સી અમેરિકા, ડી જાપાન. તમારો જવાબ છે બી ભારત. પ્રશ્ન નંબર અગિયાર. ભારતના કયા રાજ્યમાં લાલ ભીંડો જોવા મળે છે? એ રાજસ્થાનમાં, બી બિહારમાં, સી ઉત્તર પ્રદેશ, ડી અસમ. તમારો જવાબ છે એ રાજસ્થાનમાં. પ્રશ્ન નંબર બાર. લીંબુ પાણી કયા રોગને ઠીક કરે છે? એ કેન્સર, બી કબ્જ, સી બવાસીર, ડી તાવ. તમારો જવાબ છે બી કબ્જ. પ્રશ્ન નંબર તેર. શું ખાવાથી કિડની હંમેશા તંદુરસ્ત રહે છે? એ કાજુ, બી બદામ, સી ડુંગળી, ડી ટમેટા. તમારો જવાબ છે સી ડુંગળી. પ્રશ્ન નંબર ચૌદ. લાઈફબોય સાબુન કયા દેશની કંપની છે? એ England, B Bharat, C Japan, D France. તમારો જવાબ છે એ ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર પંદર. દૂધ ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? એ પ્રથમ, બી સેકન્ડ, સી ત્રીજું, ડી કોઈ નહીં. તમારો જવાબ છે એ પ્રથમ.
વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ખરેખર મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ કમેન્ટમાં જરૂરથી બતાવજો.